Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલી શિવાંશ એપાર્ટમેન્ટના એક મકાનનો પેરાફીટ હોલ ધરાશાયી થતાં નીચે આવેલા ફ્લેટ માલિક તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા દુકાનને નુકસાન થયું હતું. સદનસીબે જે મકાનનો પેરાફીટ વોલ ધરાશાયી થયો હતો તે મકાન માલિક પોતાના કામ અંગે બહાર હતા, તેથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ વિસ્તારમાં વાયુવેગે પ્રસરતા લોકટોળા ઉમટી પડ્યા હતા, તેમજ ઘટનાની જાણ સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર તાત્કાલિક દોડી આવી હતી અને કાટકોણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જી દાદા, શું ઘટના બની હતી અહીંયા?
હા,
શું ઘટના બની હતી?
અ, લગભગ સાત સાડા સાતની વચ્ચે ભગવાનની દયા છે કે હું અહીંયા હાજર નહોતો અને પડ્યો એટલે હું તો કોઈ ફ- પ્રસ- પ્રસંગમાં ગયો હતો, તો મને ફોન આવ્યો એટલે હું ઇમિડિયેટલી બધું છોડીને પાછો અહીંયા આવ્યો. અહીંયા એને જોયું તો મારા ઘરની બી આગલી પેરાપેટની દીવાર જે છે એ આખી હેઠી પડી છે. મારી બાજુનું ઘર છે એને ડ્રોઈંગ રૂમની એને બધી દીવારો દીવારો આખી હેઠી પડી. નીચે ત્રણ દુકાનો હતી, અ, કિશુભાઈ કરીને છે, એને ખાસું નુકસાન થયું છે. અને બે હજાર એકમાં આ બિલ્ડિંગ બની ગયેલું, બે હજાર બેમાં શિફ્ટ થયો અહીંયા. ત્યારથી આજ સુધીમાં કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું કે કોઈને કે લેવા દેવા નથી. જે બિલ્ડરોના પોતાના ઘરો છે એ બેઠા ભાડું ખાય છે કે ખાલી રાખે છે, એ ગમે તે, પણ એમને કે લેવા દેવા જ નથી.
આ ઘટનામાં કોઈને ઈજા થઈ છે?
અ, એ બી ઉપરવાળાની મહેર હતી કે સમજો કે ભાઈ કોઈ બીજા કોઈ કહેતા કોઈને નથી.
આ કયો વિસ્તાર છે?
આ કલ્પના સોસાયટી, વાઘોડિયા રોડની સામે શિવાંગ ફ્લેટ.
આપનું નામ?
મારું નામ પંકજભાઈ.